ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભાની ચૂંટણી માટે આજરોજ 195 સીટોની જાહેરાત કરી દેવામાં આવી છે, જેમાંથી ગુજરાતના 15 ઉમેદવારોની યાદી જાહેર કરી છે. પંચમહાલના જે જાહેર થયેલા ઉમેદવાર છે રાજપાલસિંહ જાદવ આપણી સાથે છે. સીધું એમની સાથે વાત કરીશું. રાજપાલસિંહ, ભારતીય જનતા પાર્ટીએ આપની પર જે પસંદગી ઉતારી છે, શું કહેશો, કેવી લાગણી છે?
હું ખૂબ ખૂબ હર્ષની લાગણી અનુભવું છું. આ તબક્કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, jp nadda સાહેબ અને આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અહીંયાથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મને યુવા મોરચાથી જે કામ કરવાની તક આપી છે ભારતીય જનતા પાર્ટીએ, ત્યાર પછી મને જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે મારી પસંદગી થઈ અને આજે આટલા મોટા પદ માટે જે મારી પસંદગી કરી છે તે બદલ સર્વે ભાજપ ટીમનો અહીંયાથી ખૂબ ખૂબ આભાર માનું છું.
ખાસ કરીને કાલોલની જ્યાં સુધી વાત છે, લોકસભામાં અત્યાર સુધી પ્રતિનિધિત્વ નહોતું મળતું, હવે કાલોલને પણ પ્રતિનિધિત્વ કરવાનો મોકો મળ્યો છે, કેવી લાગણી છે?
આજે કાલોલને જે પ્રતિનિધિત્વ આપ્યું છે સાંસદ તરીકેનું, તે બદલ આજે સમગ્ર કાલોલ અને સમગ્ર પંચમહાલ એ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માને છે. અહીંયાથી
રાજપાલસિંહ, એક પ્રશ્ન એ પણ થાય કે જે પ્રમાણે આપ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર રહ્યા છો, પાર્ટીએ આપની પર જ પસંદગી ઉતારી, શું કારણ છે? કારણ કે ઘણા બધા દાવેદારો હતા.
દાવેદારો ઘણા બધા હતા. મેં યુવા મોરચાથી કામ કર્યું છે અને જ્યારે આજે ભારતીય જનતા પાર્ટીએ પંચમહાલ અને મહીસાગરમાંથી જે મારી પસંદગી કરી છે તે મારી કાર્ય કરવાની જે કંઈ પદ્ધતિ હતી, યુવા મોરચાથી જે હું કામ કરતો આવ્યો છું તે બદલ મારી પસંદગી કરી છે. તો ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ અને jp nadda સાહેબ અને ગુજરાતનું પ્રદેશ સંગઠન સૌનો હું ખૂબ ખૂબ અહીંયાથી આ તબક્કે આભાર માનું છું.
રાજપાલસિંહ, જે પ્રમાણેની અત્યાર સુધીનો આપનો સંઘર્ષ હતો, વિધાનસભા હોય તેના માટે પણ આપ પ્રબળ દાવેદાર હતા, અત્યારે જ્યારે લોકસભા માટે આપનું નામ જાહેર થયું છે, એક પ્રકારે હર્ષના આંસુ પણ આપની આંખોમાં જોઈ શકાય છે.
હાજી, આજે હું વિધાનસભા માટે પણ મેં પ્રબળ દાવેદારી કરી હતી, પણ હવે જે પાર્ટીનો નિર્ણય હશે એ યોગ્ય જ હશે. આજે એ ટાઈમે ત્યાર પછી આજે બીજી વાર જે મારી પસંદગી કરી છે તો મારા કિસ્મતમાં સાંસદ તરીકે કદાચ લડવાનું લખ્યું હશે, તો આજે પાર્ટીએ મારી જે પસંદગી કરી છે તો ધારાસભ્ય કરતા પણ ઉપરનું પદ જે મને આપ્યું છે તે બદલ ભારતીય જનતા